દેડિયાપાડા ખાતે પીએમ જનમન યોજના હેઠળ કાર્યક્રમ યોજાયો. આજરોજ નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકાની આદર્શ નિવાસી શાળા ખાતે પ્રધાનમંત્રી જનમન યોજના અંતર્ગત અતિપછાત જીવન નિર્વાહ કરતા એવા અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં વસવાટ કરતા ગરીબ લોકો માટે, જેમ કે કોટવાળિયા, કાથુડિયા અને ગોવાળિયા લોકો જે છેલ્લા આઝાદીના પંચોતેર વર્ષ સુધી જે ગરીબીમાં જીવન ગુજારી રહ્યા હતા, તેવા લોકસમૂહ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પીએમ જનમન કાર્યક્રમ અંતર્ગત દેશના અલગ અલગ રાજ્યમાં વસતા આદિમ જૂથના આદિવાસીઓ માટે અલગ અલગ યોજના હેઠળ આવરી લેવાના સંકલ્પ કર્યા અને તેઓ સુધી યોજના પહોંચાડવાનું એક ભગીરથ કામ હાથ ધરવામાં આવ્યું. જે અંતર્ગત યોજાયેલ પીએમ જનમન કાર્યક્રમ હેઠળ આ પ્રસંગે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા ઉપસ્થિત રહી તેમના હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભો સુપ્રત કરવામાં આવ્યા. આજના કાર્યક્રમમાં દેડિયાપાડા અને સાગબારા તાલુકાઓ માટે મેડિકલ વાનનું સાંસદ મનસુખ વસાવા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. પત્રકાર દિનેશ વસાવા, ગ્રામીણ ટુડે ન્યૂઝ, દેડિયાપાડા.
બધા જ લોકોને આજે ઉપરાંત અન્ય પાછલા દિવસોમાં પણ એમને મળતા હતા. અમે અહીંયા પણ મળ્યા, નર્મદા જિલ્લામાં, ભરૂચ જિલ્લામાં પણ મળ્યા. ખરેખર એમનું જીવન જ એવું હતું, કોકનો કોઈ શેરડી કાપવા જાય તો સરકારની યોજનાનો એનો લાભ મળે ના મળે, અને એમને ખબર હોય પણ કઈ રીતના લાભ લેવો, ક્યાંથી ક્યાં, એ એમને એ ખબર એ ખ્યાલ જ નહોતો. અને ખબર હોય તો પછી એમની પાસે સમય નહોતો, ક્યાં કે જે વખતે કામકાજ ચાલતું હોય યોજનાના ફોર્મ ભરવા માટે કે જે પણ આયોજન થતું હોય એવા ટાઈમે એ બહાર હોય, તો એવા લોકોને આજે બધી જ યોજનાઓ, આવાસ, વીજ કનેક્શનથી માંડી પીવાના પાણીનો પ્રશ્ન, આયુષ્યમાન કાર્ડ થી માંડીને બીજી જે પણ જાતિ અંગેના દાખલા પણ મળવામાં આવ્યા, કે જાતિ અંગેના દાખલા ખૂબ જરૂરી હોય છે છતાં પણ નહોતા મેળવી શકતા, જે આજે એવા લોકોને આજે મળ્યા છે, એ લોકો આજે ખુશ છે. અને જે પ્રથમ વખત આખા દેશની અંદર આ કાર્ય થઈ રહ્યું છે કે જે વંચિત સમાજ આપણે બધા જાણે છે, કોટવાળિયા કે બિલકુલ એક ગામથી બીજા ગામ મજૂરી કરવા માટે નીકળતા હતા અને વર્ષના દાડે ચોમાસાના દિવસોમાં બે ચાર મહિના કંઈ પોતાના ગામ રહે, બાકી ચોમાસાના બાકીના બધા દિવસો બહાર રહેતા હતા, તો એવા લોકોને બધી જ સુવિધાથી આજે લાભ મળી રહ્યો છે.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.